અને હવે વાત કરીએ ટાઈમપાસની. ગાંધીનગરમાં સરકાર અને પાસના પ્રતિનિધિઓ વચ્ચે છ કલાક મેરેથોન બેઠક ચાલી. આ બેઠક બાદ બે અલગ અલગ વર્ઝન આવ્યા. પાસ પ્રતિનિધિઓએ એક રીતે આ બેઠકને નિષ્ફળ ગણાવી તો સરકાર તરફથી આ બેઠકને ફળદાયી ચર્ચાવાળી ગણાવાઈ. જોકે બેઠક બાદ મીડિયા સાથેની વાતચીતમાં સરકાર અધૂરા લેસન સાથે આવી હોવાનો પાસના કન્વીનર વરુણ પટેલે આક્ષેપ કર્યો. જોકે સરકાર તરફથી નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે આનો જવાબ આપતા સરકારમાં બધા પાસે ચર્ચા વિચારણા જરૂરી હોવાનું જણાવ્યું હતું અને હવે આખી બેઠક સોમવાર ઉપર ગઈ છે.
આજે પરિણામ કોઈ નથી. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે પરિણામ કોઈ નથી, પણ એક વસ્તુ કહી શકાય કે સરકારે પાટીદાર સમાજના અને આંદોલનના જે પ્રશ્નો છે એ તમામ ડિટેલમાં સરકાર સમજી છે, સરકારના પ્રતિનિધિઓ સમજ્યા છે અને સરકારના પ્રતિનિધિઓએ એવું કીધું છે કે અમે સોમવારે પાર્ટીના હાઈકમાન્ડમાં, સરકારના હાઈકમાન્ડમાં અને મુખ્યમંત્રીશ્રીને સોમવારે મળીશું અને એ પછી અમે તમને નેક્સ્ટ મિટિંગ માટે નક્કર પરિણામો સાથે અમે તમને નેક્સ્ટ મિટિંગ માટે આમંત્રણ આપીશું.
છ કલાક સુધી ખૂબ જ શાંતિપૂર્વક, લંબાણપૂર્વક દરેક વિષયની ઊંડાણપૂર્વક ચર્ચા કરી. બંને પક્ષે ખૂબ જ સરળતાથી સ્વાભાવિક રીતે ચર્ચા થાય એ જ પ્રમાણે ખૂબ સંયમથી વિવેકપૂર્ણ ચર્ચા થઈ
ચાર મુદ્દા: પાટીદાર સમાજને બંધારણીય રીતે અનામત આપો, પાટીદાર આયોગ આપો, પાટીદાર સમાજના જે યુવાનો શહીદ થયા છે એમને ન્યાય આપો, એમને યોગ્ય આર્થિક સહાય આપો, એમના ડિપેન્ડન્ટ એટલે કે એમના પરિવારના સભ્યોને સરકારી નોકરી અને રોજગારીની તક આપો અને જે પાટીદાર સમાજ ઉપર ગઈ પચીસ તારીખે પચીસમીની જે જીએમડીસીની હાર્દિકભાઈની આગેવાનીમાં જે મહાક્રાંતિ રેલી હતી એ પછીની ઘટનાઓમાં સરકારના કયા આદેશથી એ ખબર નથી, પણ જે પાટીદાર સમાજ ઉપર દમન થયું એના તમામ જવાબદાર અધિકારીઓ ઉપર તાત્કાલિક અસરથી સરકાર યોગ્ય પગલાં લે અને પાટીદાર સમાજને ન્યાય આપે. આ અમારી મુખ્ય માંગણીઓ હતી.
છે કે માગણી કરતાઓ છે, રજૂઆત કરતાઓ છે, આંદોલન કરતાઓ છે, એટલે એ અપેક્ષા રાખતા હોય કે અમે જે માગીએ એ આજે ને આજે સરકાર આ પાડી દે. પણ સ્વાભાવિક રીતે બધી જ બાબત અમારે સરકાર સાથે, અમારા મોવડીઓ સાથે, મુખ્યમંત્રી સાથે ચર્ચા વિચારણા કરવાની થાય, કાયદાકીય રીતે, બંધારણીય રીતે દરેક પાસાનો અભ્યાસ કરવાનો થાય.
નક્કર યોજના બનાવી નક્કર પરિણામલક્ષી પગલાં લેવાની નૈતિક તૈયારી સાથે આવે, આવી રીતે અધૂરા લેસને કે હોમવર્ક કર્યા વગર મીટિંગ ના કરે.
ત્રણેય મંત્રીશ્રીઓ છે, મુખ્યમંત્રીશ્રી અને કેબિનેટ અને અમારા પક્ષનું મોવડી મંડળ સંયુક્ત અમે ચર્ચા વિચારણા કરી અને નિર્ણય કરીએ છીએ. આ કોઈ નાની વાત, નાનો વિષયની કોઈ ચર્ચા નહોતી કે મારી પાસે કોઈ રોડ માગવા આવ્યું હોય દસ કરોડ રૂપિયાનો અને હું તરત હા પાડી દઉં કે તમારો રોડ કરી દઈશ.
સરકારને પણ એવી વિનંતી કરીશ કે સરકાર આવનારા ભવિષ્યમાં આવું પ્રતિનિધિ મંડળ કે એમનું ડેલિગેશન અમારી સાથે વાતચીત કરવા બેસાડે તો એમને પણ જેમ હાર્દિકભાઈએ અમને જેવી રીતે પાવર આપીને મોકલ્યા છે એવી રીતે પાવર આપીને મોકલે કે તે યોગ્ય નિર્ણયો લઈ શકે. અને જો ટૂંક જ સમયમાં સોમવારે અમે સરકારના રિપ્લાયની રાહ જોઈશું. જો સરકારની ટાઈમપાસની કોઈ પણ ટેકનિક હશે તો પાટીદાર અનામત આંદોલન સમિતિ અને પાટીદાર સમાજ હાર્દિક પટેલના નેતૃત્વમાં જે આંદોલન ચાલે છે એનાથી પણ વધારે ઉગ્ર રીતે સરકાર સામે આંદોલન કરશે.
પહેલાં તો એમની રજૂઆત હતી કે આજે ને આજે આ બધા નિર્ણય સરકાર જાહેર કરે, પણ અમે એમને કહ્યું કે અમારી પણ મર્યાદા છે, અમારે સરકાર સાથે, અમારા પ્રતિનિધિઓ સાથે, મોવડી સાથે કેબિનેટમાં પણ ચર્ચા વિચારણા કરવી પડે. એમણે કહ્યું કે હાર્દિકે અમને સત્તા આપી છે તો એ વ્યક્તિગત સંસ્થા છે. આ સરકારી બંધારણીય પ્રક્રિયાના ભાગરૂપે અમે જ્યારે ચર્ચા કરતા હોઈએ તો એના જ ભાગરૂપે કાર્યવાહી કરી અને અમે એમને વિગતવાર જવાબ આવતી મિટિંગમાં આગળ ચર્ચા વિચારણા કરવા માટે આપીશું.